ભારતના લાલ જ્યારે ભારત પરત ફરી રહ્યા છે, ગણતરીની કલાકોની અંદર જ્યારે ભારત પરત ફરી રહ્યા છે, ત્યારે આજે ભારતના જે લોકો છે, ભારતના નાગરિકો છે, હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈની પણ ભારતીય હોવાનું ગર્વ અનુભવી રહ્યા છે. એ માત્ર ને માત્ર એક જ પ્રાર્થના કરે છે, તમામ ધર્મના લોકો એકને એક પ્રાર્થના કરે છે કે તાત્કાલિક જે પરત ફરે ભારતના લાલ. અને એમની ઉત્સાહની અંદર આજે અમદાવાદની અંદર વિવિધ જગ્યાએ વિવિધ ઉત્સાહો કરવામાં આવી રહ્યા છે, વિવિધ જગ્યાએ ફટાકડાઓ ફોડવામાં આવી રહ્યા છે. આપણે અમદાવાદના યુથ સાથે વાત કરીશું, યુથને ખાસ કરીને પૂછીશું કે અભિનંદનજી જ્યારે પરત આવી રહ્યા છે ત્યારે યુથ છે શું માની રહ્યા છે અને કઈ રીતે આખો જે અભિનંદન જે રીતે પાકિસ્તાન ગયા હતા પરત આવી રહ્યા છે, કઈ રીતે જોઈ રહ્યા છો આપ?
એક ઉત્સવનો માહોલ છે આજે દેશમાં અને ખરેખર જ્યારે એ પરત આવી રહ્યા છે તો આજે આખો દેશ એક આજે દેશમાં ઉત્સવ, આજે દિવાળી મનાવશે ચોક્કસપણે હું માનું છું.
ચોક્કસથી આજે દેશમાં દિવાળીનો માહોલ સર્જાયો છે, પણ પાકિસ્તાન વારંવાર આ પ્રકારની હરકત કરે છે. શું લાગી રહ્યું છે, ભારત ફરીથી જ્યારે અભિનંદનજી પરત ફરશે એના પછી ભારત કેવું સ્ટેપ લઈ શકે છે અથવા કેવું લેવું જોઈએ એમને?
મહત્વની વાત એ છે કે ભલે ભારત અભિનંદન પરત ફરી રહ્યો છે, એના ખૂબ જ અભિનંદન, અને આ ભારત આજે એકજૂટ છે એવું લાગે છે, પણ આગળ જતા સીટે જોતા પાકિસ્તાનની હજી પણ પ્રવૃત્તિમાં જે આતંકવાદ પડેલો છે એને ધ્યાન રાખતા ક્યારેય એને કમજોર ના સમજવું જોઈએ.
ચોક્કસથી પાકિસ્તાનને કમજોર ન સમજવો જોઈએ, પણ અત્યારે ખુશીનો માહોલ છે તમામ જગ્યાએ. માત્ર એક જ વાત છે, ટીવી સ્ક્રીન પર એક જ વાત છે, જ્યારે ભારતનો લાલ પરત આવી રહ્યો, એમની જે માતા છે એમને પણ લોકો અત્યારે અભિનંદન આપી રહ્યા છે કે એવા બહાદુર જ્યારે દેશની અંદર હોય ત્યારે જ દેશ સુરક્ષિત છે. શું કહેશો, પરત આવી રહ્યા છે, કેવી ખુશી છે?
બહુ ખુશી છે, કેમ કે આપણા એક સૈનિક જે પાછો આવે એ દેશ માટે હંમેશા ગર્વનો વિષય હોય છે. અને પાકિસ્તાનને બી જે મુજબ પ્રતિક્રિયા કરી એ પણ બહુ સારી છે ભારત માટે, કેમ કે આપણો કોઈ બી સૈનિક ગમે તે રીતે ગમે તે જગ્યાએ ફસાઈ જાય અને જે પાછો આવે એ દેશ માટે હંમેશા હર્ષનો વિષય હોય છે અને આપણા માટે બહુ ખુશીનો હર્ષનો વિષય છે.
કદાચ વર્ષો પછી પહેલી વખત દેશ આ રીતે એક જૂથ થયું છે. માત્ર એક જ નારો છે કે ભારતનો લાલ છે પરત ફરે, આપણા જે સૈનિક છે પરત ફરે. અને આજે દેશની અંદર જ્યારે ખુશીનો માહોલ છે ત્યારે એ તમે કઈ રીતે જોઈ રહ્યા છો અને ખાસ કરીને પાકિસ્તાન માટે ભારત સરકારે હજુ કેવા એક્શન લેવાની જરૂર છે?
મારું માનવું છે આ બધું ખાલી અભિનંદનના કારણે થયું છે, કારણ કે અત્યાર સુધી ભારત જાતિવાદ, ધર્મ, સંપ્રદાય ઉપર લડતો હંમેશા હંમેશા જાતિવાદ, સંપ્રદાય. આપણે જોઈએ છે ગુજરાત અને ભારતમાં દરેક આવી જ આંદોલન થાય છે, પણ હું આ આ તમારા માધ્યમથી દેશને એક રિક્વેસ્ટ કરું છું કે હવે જાતિવાદ ઉપર લડવાનું બંધ કરો. ભારત ઉપર ખતરાના વાદળ મંડરાયા છે, તો અત્યારે આપણે એકજૂટ રાષ્ટ્ર એક બને અને અભિનંદનને આપણે સલામ, લાખ લાખ સલામ જેટલા કહીએ, કારણ કે દુશ્મન દેશમાં જઈ અને સહી સલામત પાછો આવી રહ્યો છે.
ચોક્કસથી આપણી સાથે યુથ હતા, દુશ્મન દેશમાં જઈને સહી સલામત દેશનો લાલ પરત ફરી રહ્યા છે. અને ખાસ કરીને મહત્વની વાત છે કે દેશની એક પણ સિક્રેટ વાત દુશ્મન દેશને કહી નથી, સુરક્ષિત રીતે આજે પરત ફરે છે. ભારત સરકારે પણ એટલું પ્રેશર બનાવ્યું હતું કે પાકિસ્તાને મજબૂરીમાં પરત આપણા સૈનિકને સોંપવા માટે મજબૂર થવું પડ્યું છે. એટલે આજે દેશની અંદર તમામ જગ્યાએ ખુશીનો માહોલ છે. સરકાર માટે પણ લોકોની જે વલણ છે એ એકદમ પોઝિટિવ દેખાઈ રહ્યું છે. જી.
બિલકુલ જયંતિ, જાણકારી બદલ ખૂબ ખૂબ આભાર.